નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જુલાઈ 2025, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ધીમો પડી રહ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અનુસાર બંગાળની ખાડીમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમને પગલે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો છે. જો કે હવે આ સિસ્ટમ નબળી પડી રહી છે અને પ્રદેશથી દૂર જતી રહી છે. માત્ર આજે વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારમાં માત્ર 2 દિવસ દરમિયાન હળવો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. પછી આગામી દિવસોમાં એટલે કે 2 ઓગસ્ટ પછી ફરી વરસાદ આવવાની શક્યતા ખૂબ ઓછી હોવાનું હવામાન નિષ્ણાતે જણાવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ ન થતાં ખેડૂતો નિરાશ થયા છે. સિસ્ટમ ઉત્તર અને મધ્ય ગુજરાત તરફ આગળ વધતા એ વિસ્તારને લાભ મળ્યો, જ્યારે દક્ષિણ અને પશ્ચિમ ભાગને મહત્ત્વનો વરસાદ જોવા મળ્યો નથી. જે ખેડૂતોના પાક સુકાઈ રહ્યા છે અને વધુ રાહ જોવી શક્ય નથી, તેઓએ 2 ઓગસ્ટ પછી પિયત આપવી જોઈએ. જો ઝાપટા પડ્યા પણ તેઓ 5થી 7 દિવસ પૂરતા ન હોય તો પાકને નુકસાન થઈ શકે છે, એટલે પાક બચાવવા માટે સમયસર પગલાં લેવા સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. થંડરસ્ટોર્મની સ્થિતિ રહેવાને કારણે ક્યારેક અચાનક વરસાદ પણ પડી શકે છે. પણ સૌથી મહત્ત્વનું એ છે કે ઘણી જગ્યાએ વરસાદની મુખ્ય ગતિ હવે ઘટી રહી છે. આગામી દિવસોમાં મોટા પાયે વરસાદની તકો ઘટી રહી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતથી દૂર નીકળીને નબળી પડતી જાય છે, જેના કારણે આગામી 2 દિવસ સુધી રાજ્યમાં વરસાદનું જોર રહેશે. આ 2 દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્ય પ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં સારો એવો વરસાદ પડશે. જ્યારે 1લી અને 2જી ઓગસ્ટ દરમિયાન ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવા સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે. ચોમાસાના આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં માત્ર છૂટાછવાયા ઝાપટા જ પડી શકે છે. આગામી 2 દિવસ સુધી સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની હાલ કોઈ શક્યતા દેખાતી નથી. વધુમાં હવામાન નિષ્ણાતે જણાવ્યું કે અગાઉ આપણે આગાહી કરી હતી, જેમાં સ્પષ્ટ આપ્યું હતું કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી રહી છે તે દક્ષિણ ગુજરાત ઉપર થઈને સૌરાષ્ટ્ર થઈને પસાર થશે અથવા તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને અસર કરે તેમ બે પૈકી કોઈ એક ટ્રેક પર જશે. જે સિસ્ટમ આવી તે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાંથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ટ્રેક પર આગળ વધી હતી, જેના પરિણામે આ ભાગોમાં સારો એવો વરસાદ નોંધાયો અને સૌરાષ્ટ્ર અને કચ્છના આ સિસ્ટમનો ખાસ લાભ નથી મળ્યો. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.